આજ રોજ અમારી શાળા, પ્રાથમિક શાળા ભાઠી કરમબેલીમાં સીઆરસી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બંને કેન્દ્ર મળીને લગભગ 54 કૃતિઓએ ભાગ લીધેલ છે અને તેમાં 25 કે 24 અમારી પોતાની શાળા છે, એટલે કે સરકારી શાળાઓ, અને બીજી છ જેટલી શાળાઓએ લગભગ ભાગ લીધેલ છે, પ્રાઇવેટ શાળાઓએ ભાગ લીધેલ છે.
નમસ્કાર, હું જયશ્રી જાંબુ, ઉમરગામ અને સોળસુંબા સીઆરસી. મારા અંડરમાં કુલ 42 સ્કૂલ છે, જેમાં આજે 30 શાળાઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો છે, જેમાંથી 24 શાળાઓ ગવર્મેન્ટ છે અને બાકીની છ શાળાઓ પ્રાઇવેટ છે. કુલ 55 કૃતિઓ છે અને 110 બાળકોએ એમાં ભાગ લીધો છે, જેમાં અમે દાતાઓના સહયોગ દ્વારા ભાઠી કરમબેલી ખાતે આ કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન કરેલું છે અને બાળકોમાં વૈજ્ઞાનિક વલણ વધે તે માટે દર વર્ષે સરકારશ્રી દ્વારા અમને આ કાર્યક્રમ કરવાનું માર્ગદર્શન આપવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ રવીના પરવીન મોહમ્મદ જમીન અંસારી છે. હું 8 બમાં ભણું છું. મારી શાળાનું નામ સોલસુંબા સેન્ટ્રલ શાળા છે. આજના અમારું પ્રોજેક્ટનું નામ છે સ્માર્ટ રેલવે બ્રિજ. દિવ્યાંગો, વૃદ્ધો અને બાળકોને સીડી ચડતા થતા મુશ્કેલીનું આ નિવારણ છે. જેમ કે કોઈ પણ દિવ્યાંગોને સીડી ચડતા મુશ્કેલી થાય માટે એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર સરળતાથી પહોંચી શકે. આને નિવારવા કેટલાક સ્ટેશન પર લિફ્ટનો પણ ઉપયોગ થાય છે, પરંતુ આ દેશના બધા જ રેલવે સ્ટેશન પર આ ખર્ચાળ પદ્ધતિ ઉપલબ્ધ થતી નથી. એની જગ્યાએ આ સ્માર્ટ બ્રિજનો ઉપયોગ કરી શકાય છે.
નામ ચિરાગ મુકેશભાઈ દુટલા. મારી સ્કૂલનું નામ છે સોલસુંબા કામરવાડ. આ ડ્રાઈવરોને ડ્રાઇવિંગ કેપ્ચર કરે તે અકસ્માત ન થવામાં મદદ કરે છે. 3 સેકન્ડ પછી અલાર્મ વાગે છે અને તો પણ ડ્રાઈવર આંખ ન ખોલે તો ગાડીના પૈડા નીચે જાય છે.
નમસ્કાર, મારું નામ આલિફા અંસારી છે.
અને મારું નામ નેહા કશ્યપ છે.
આજે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25માં અમે અમારી કૃતિ લઈને આવ્યા છીએ. અમારી કૃતિનું નામ ગાર્બેજ ટુ ઇલેક્ટ્રિસિટી છે.
પ્રસ્તાવના. આપણા દેશમાં ગંદકીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ગંદકી એ આપણો રાષ્ટ્રીય રોગ બની ગયો છે. શહેરો અને ગામડાઓમાં ઘણી જગ્યાએ આપણને ગંદકી જોવા મળે છે. લોકો ગમે ત્યાં કચરો નાખતા હોય છે અને જાહેર સ્થળોએ ગંદકી પહોંચાડતા હોય છે. કચરામાં ઉપદ્રવ, પ્લાસ્ટિકમાં વેફરના પાઉચ, પ્લાસ્ટિક વગેરે જોવા મળે છે, જેને સળગાવવામાં આવે છે, જેથી હવાનું પ્રદૂષણ થાય છે અને તેને આમ જ સળગાવી દેવાથી કોઈ ફાયદો થતો નથી. જેના ભાગરૂપે આજે અમે કચરાનું વ્યવસ્થાપન થાય તે અંતર્ગત અમારી કૃતિ લઈને આવ્યા છીએ.